તમે જોઈ શકો છો. આહ, ક્યા નજારા! તો hey guys, welcome my new vlog. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તો સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો તમારા ભાઈએ ઘણા દિવસથી કોઈ વ્લોગ નથી બનાવ્યું, એક બે મહિનાથી, અને આજે આવી ગયો છે આપણે વ્લોગ બનાવ સ્પેશિયલ ખેતરમાં. અને આપણે અત્યારે ક્યાંય વ્લોગ નથી બનાવ્યો અને ક્યાંય ફરવા નથી જતા, એટલે ક્યાંય વ્લોગ નથી બનાવતો. અને આજે આવી ગયો છું આપણા ખેતરમાં. તમે જોઈ શકો છો કે આ છે આપણું મકાઈનું ખેતર. તો મેં કીધું હાલો ને મકાઈ જોતા આવું અને એકાદો વ્લોગ થઈ જાય. તો હાલો તમને હું અહીંયા અમારા ખેતરની જે મકાઈ બતાવી દઉં કેવી છે. તો આમ ફિલહાલ તમે જોઈ શકો છો કે આપણને અહીંયા મકાઈ આવે છે, એટલી થઈ ગઈ છે. અને આમાં એક પાણી ફેરવ્યું છે આ મકાઈમાં, અને હવે બીજું પાણી ફેરવવાની તૈયારી કરવાની છે. તો હાલો એમ કરીને આપણે મકાઈનું ખેતર જોવા આવ્યા અને એક આપણો વ્લોગ થઈ જાય. અને આપણે હવે લગભગ 1K subscriber થવાના છે, તો ફટાફટ તમે સબસ્ક્રાઈબ કરાવી દો પૂરા 1K. અને હાલો હું તમને હરખાઈથી હવે આપણે મકાઈનો વ્યૂ બતાવી દઉં. મિત્રો, તમે જોઈ શકો છો જે આમ ને આમ આમ નીચે સુધી દેખાય છે એ આપણું જ ખેતર છે મકાઈનું. અને આ બાજુ પણ એ આપણું છે અને આમ ઠેઠ ઉપર સુધી પણ આપણું છે. તો ચાલો હવે થોડુંક આમ નીચેની બાજુ જોતા આવીએ. મિત્રો, હું નીચેની બાજુ આવી ગયો છું અને આ બાજુનો વ્યૂ તમને બતાવી દઉં. તો મિત્રો, અહીંયા થોડાક આપણે ઝાડવા રોપેલા છે, જે આ જામફળનું, જે આંબાનું, અને એવી રીતે થોડાક ઝાડવા રોપેલા છે. અને આ બાજુની મકાઈ આવી છે, તમે જોઈ શકો છો. આહ, ક્યા નજારા! તો ફાઇનલ મિત્રો, આપણા ખેતરની આપણે મકાઈ જોવાઈ ગઈ છે અને આજનો વ્લોગ આપણે અહીંયાથી પૂરો કરવાનો છે અને મળે કોઈક નવા વ્લોગ સાથે. તો ત્યાં સુધી બાય.